કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? તો આજનો આપણો દાખલો છે મધ્યસ્થની બે ખૂટતી આવૃત્તિનો દાખલો. વર્ગો આપ્યા છે 10 થી 20, 20 થી 30 અને આ રીતે 70 થી 80 સુધીના વર્ગો છે આપણી પાસે. આવૃત્તિ જોઈએ તો 12, 30 એક્સ, 65 વાય, 25 અને 18. તો જોઈને ખબર પડે છે કે બે આવૃત્તિ ખૂટે છે. બે ખૂટતી આવૃત્તિ એટલે બે એક્સ્ટ્રા માહિતી. દાખલા આપણાને કહેશે કે બે એક્સ્ટ્રા માહિતી કઈ છે. યસ, એણે આપણાને મધ્યસ્થ આપ્યો છે અને કુલ આવૃત્તિ 230 આપેલી છે, બરાબર? તો આ બંનેનો ઉપયોગ કરીને આપણે આ બે ખૂટતી આવૃત્તિ શોધીશું. ચાલો શોધવાનું શરૂ કરીએ. મધ્યસ્થ આપ્યો છે એટલે મધ્યસ્થની ગણતરી કરીશું એ ખબર પડી ગઈ. પણ મધ્યસ્થની ગણતરી કરવાનું પહેલું પગથિયું આપણું કયું છે? તો સીએફઆઈ શોધવું, એટલે કે સંચય આવૃત્તિ શોધવી. તો આ કામ ખાસ કરી લેવાનું, બરાબર? સંચય આવૃત્તિ એટલે આવૃત્તિને ભેગી કરવી, આવૃત્તિનો સંચય કરવો. તો 12, એમાં 30 ઉમેરીએ તો 42, એમાં એક્સ ઉમેરીએ તો 42 પ્લસ એક્સ, એમાં 65 ઉમેરીએ તો 107 પ્લસ એક્સ, એમાં વાય ઉમેરીએ તો 107 પ્લસ એક્સ પ્લસ વાય, અને એમાં 25 ઉમેરીએ તો 132 પ્લસ એક્સ પ્લસ વાય, અને એમાં 18 ઉમેરી દઈએ તો 150 પ્લસ એક્સ પ્લસ વાય. આ રીતે તમારે કુલ આવૃત્તિ શોધવાની છે. જોડે જોડે આપણાને આવૃત્તિનો સરવાળો એટલે એન અથવા સિગ્મા એફઆઈ પણ મળી ગયો. કેટલો? 150 પ્લસ એક્સ પ્લસ વાય. આ રીતે આપણાને કિંમતો મળી ગઈ. હવે મધ્યસ્થ વર્ગનો વારો, બરાબર છે? કેમ કે મધ્યસ્થ વર્ગ આપણાને સૂત્રની ઘણી બધી કિંમતો આપશે. તો મધ્યસ્થ વર્ગ કેવી રીતે શોધવાનો? તો જો દાખલામાં મધ્યસ્થ આપેલો જ છે તો મધ્યસ્થ વર્ગ તો મળી જ જશે, બરાબર? મધ્યસ્થ કેટલો આપ્યો છે? 46. તો જે વર્ગમાં આપણો મધ્યસ્થ સમાયેલો હોય એ આપણો મધ્યસ્થ વર્ગ. તો 40 થી 50 આપણો મધ્યસ્થ વર્ગ. અને જોડે જોડે આપણને ખબર પડી ગઈ કે આપણે, બરાબર છે, આપણે 11:45 ક્યાં વગાડીશું? તો સર 11:45 આપણે અહીંયા વગાડીશું, બરાબર છે? આ 11:45 વગાડવાનો ફાયદો શું? આ ઉપરની કિંમતે સીએફ અને સામેની કિંમતે એફ, અને આ આપણો એલ. આ બે કિંમત ખાસ જોઈ લેવાની. જોયું, સૂત્રની ઘણી બધી કિંમતો તો આમ જ મળી ગઈ આપણાને. હવે ગણતરીને આગળ વધારીએ. તો ગણતરીને આગળ વધારવા માટે સૂત્ર મૂકીએ ભાઈ. સૂત્ર શું છે? એમ બરાબર L plus N upon 2 minus CF upon F અને ગુણ્યા એચ. આ સૂત્ર છે. સૂત્ર યાદ રાખવાનું, સૂત્ર વગર નહીં આવડે દાખલા, યાદ રાખો. એમ આપ્યો છે 40, સોરી 40 ને 46, અને એલ એટલે લોઅર લિમિટ. લોઅર લિમિટ એટલે અધસીમા, મધ્યસ્થ વર્ગની અધસીમા કેટલી આપી છે? 40, બરાબર? હવે એન કેટલો લેવો? તો સર એન તો આપણે શોધ્યો ને આ 150 પ્લસ એક્સ પ્લસ વાય. ના, એ નહીં લેવાનો. આપણને જે દાખલામાં આપ્યો છે ખૂટતી આવૃત્તિના દાખલામાં એ લેવાનો છે. એનાથી આપણી ગણતરી બહુ સરળ બની જશે. તો 230 ભાગ્યા 2. હવે સીએફ તો એ આપણે શોધી દીધા 42 પ્લસ એક્સ, પણ જ્યારે પણ એક કરતા વધુ કિંમત તો કૌંસ બનાવવાનું ભૂલવાનું નથી, બરાબર છે? અને એફ આપણે શોધી દીધા છે 65.
અને સર એચ તો આપણને દેખાય છે 10 10નું અંતર છે, મધ્યસ્થ વર્ગનું વર્ગ લંબાઈ પણ 10 છે, બરાબર. તો આ રીતે આપણે આપણી બધી કિંમતો મૂકી દીધી. ચલો હવે ગણતરીને આગળ વધારીએ. તો આ 40 પ્લસ છે, આમ આવશે તો માઇનસ, 46માંથી 40 જશે તો કેટલા વધશે? 46માંથી 40 જાય તો 6, બરાબર. 230ના અડધા, બે વડે ભાગવાનો મતલબ જ થાય એના અડધા કરવા, તો 200ના અડધા 100 અને 30ના અડધા 15, તો અહીંયા આપણે 115 લખીશું. હવે આ કૌંસને જો હું ખોલી દઉં તો આ થઈ જશે માઇનસ 42 અને આ થઈ જશે માઇનસ એક્સ, બરાબર. હવે આ કિંમતો પાછી આની સાથે ગુણાકારમાં છે, તો આને બને ત્યાં સુધી કૌંસમાં રાખો, બરાબર છે. ઓકે, જોડે જોડે તમે જો અહીંયા ભાગ ચાલે છે, 5 દુ 10 અને 13 પંચા 65, તો આ પણ કરી દો, બરાબર છે. એટલે અહીંયા છેદમાં કોણ આવ્યું? 13 આવ્યું, અને અહીંયા કોણ વધ્યું? 2 વધ્યું. ઓકે, હવે સર શું કરવું જોઈએ? તો હવે ઘણું બધું થઈ શકે એમ છે. સમીકરણોના ગણતરીઓ જો તમે જાણો છો તો તમને ખ્યાલ છે અહીંયા ઘણું બધું થઈ શકે એમ છે, પણ જે સરળ છે એ આપણે કરીએ તો આ જે 13 ભાગાકારમાં છે એ આમ જશે તો ગુણાકારમાં, અને આ જે 2 ગુણાકારમાં છે એ આમ આવશે તો ભાગાકારમાં. તો અહીંયા 6 ગુણ્યા 13 ભાગ્યા 2, બરાબર. તો આ બંને પદોને હું બરાબરની આ બાજુ લઈ આવ્યો. હવે અહીંયા બાદબાકી કરીએ, 115માંથી 42 જાય, 5માંથી 2 જાય 3 અને 11માંથી 4 જાય 7, માઇનસ એક્સ. આ રીતે આપણાને કંઈક મળ્યું. હવે જો અહીંયા ભાગ ચાલે છે, 3 દુ 6 અને 13 તરી 39, તો આ થઈ ગયા 39, આ થઈ ગયા 73 માઇનસ એક્સ. ઓકે, હવે માઇનસ એક્સને આમ બોલાવી લઈએ અને 39ને પેલી બાજુ મોકલી દઈએ, તો એક્સ બરાબર 73 માઇનસ 39. ચલો 73માંથી 39 40 જાત તો કેટલા વધત? સર 73માંથી 40 જાય તો 33 વધત, બરાબર. પણ અહીંયા 39 છે એટલે 34 આવશે, તો અહીંયા એક્સનું મૂલ્ય આવ્યું 34. આ રીતે આપણને એક્સનું મૂલ્ય મળી ગયું. સર હવે એક્સ તો મળી ગયો, વાય ક્યાંથી શોધીશું આપણે? તો વાય શોધવા માટે આપણને કુલ આવૃત્તિ આપી છે અને કુલ આવૃત્તિ આપણે અહીંયા પણ શોધી. તો જો એક સમીકરણ બનશે કેવી રીતે? 150 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 230. ઓકે, હવે આ 150 પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, તો એક્સ પ્લસ વાય બરાબર 230 માઇનસ 150. ઓકે, તો 230માંથી 150 જાય તો કેટલા વધે? 80. તો અહીંયા આપણાને એક સમીકરણ મળી ગયું, એક્સ અને વાય નો સરવાળો મળી ગયો. હવે જો આમાંથી કોઈ પણ એકની કિંમત ખબર હોય તો બીજો મળી જશે. તો સર હા, જો એક્સ શોધી દીધો 34, તો અહીંયા એક્સની જગ્યાએ 34 મૂકી દઈએ આપણે. એક્સની જગ્યાએ આપણે 34 મૂકી દઈએ, તો હું એક્સની જગ્યાએ 34 મૂકું તો 34 પ્લસ વાય બરાબર 80. 34 પ્લસ છે, પેલી બાજુ જાય તો માઇનસ, તો વાય બરાબર 80 માઇનસ 34.
બોલો શું આવશે? 80માંથી 34 જશે તો 30 જશે તો 50 અને 4 જશે તો 46, એટલે વાયની કિંમત આવશે 46. તો આ રીતે આપણાને બંને ખૂટતી આવૃત્તિઓ મળી ગઈ. કેટલો સિમ્પલ દાખલો હતો. ગમ્યો હોય તો લાઈક અને શેર ખાસ કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.